આહવા તાલુકા પંચાયતનું અંદાજે 75 વર્ષ જૂનું ભવન અત્યંત જર્જરિત હાલતમાં છે. છત પરથી સ્લેબના પોપડા પડતા બીમ અને પાયાના મોટી તિરાડો જોવા મળી રહી છે, જેના કારણે અહીં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામ અર્થે આવતા નાગરિકોને જીવને જોખમ ઊભું થયું છે.
ડાંગ જિલ્લામાં અંદાજે 75 વર્ષ જૂની આહવા તાલુકા પંચાયત જર્જરિત, કર્મચારીઓના માથે જીવનું જોખમ. આહવા તાલુકા પંચાયતનું અંદાજે 75 વર્ષ જૂનું ભવ્ય અત્યંત જર્જરિત હાલતમાં છે. છત પરથી સ્લેબના પોપડા પડતા બીમ અને પાયામાં મોટી તિરાડો જોવા મળી રહી છે, જેને કારણે અહીં ફરજ પર બજાવતા કર્મચારીઓને કામ અર્થે આવતા નાગરિકોના જીવને સતત જોખમ ઊભું થયું છે. તાજેતરમાં જ સુરત જિલ્લાના માંડવી તડકેશ્વરમાં સર્જાયેલા ટાંકીકાંડની ઘટના બાદ હવે સરકારી તંત્રની બેદરકારી સામે અનેક સવાલો ઉઠ્યા. ત્યાં આહવા ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી હાલમાં મરણોત્તર હાલતમાં. અંદાજિત 75 વર્ષથી પર વધુ જૂનું આ ભવન ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેવી સ્થિતિમાં હોવા છતાં અહીં કર્મચારીઓ અને સામાન્ય જનતા જીવના જોખમે અવરજવર કામે કરી રહી છે. કચેરીની અંદર છત પરથી સ્લેબના પોપડા, મકાનના પાયાને મજબૂતી આપતા બીમમાં પણ મોટી તિરાડો પડી ગઈ છે. કર્મચારીઓના માથે સતત મોતનો ડર ભમતો રહે છે. અહીં 100 જેટલા ગામોમાંથી રોજ બરોજ સેંકડો લોકો પોતાના વહીવટી કામો માટે અહીં આવે છે. આટલી મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોવા છતાં વહીવટી તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે જો કોઈ દુર્ઘટના સર્જાશે અને જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે? શું સરકાર માત્ર તપાસના આદેશો આપીને સંતોષ માનશે? માત્ર મુલાકાતીઓ જ નહીં, અહીં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પર ફફડાટ અનુભવી રહ્યા છે. કચેરીમાં બેસીને ફાઇલો પર કામ કરતી વખતે ક્યારે ઉપરથી છતનો ભાગ નીચે પડશે તે નક્કી નહીં. અરજદારો જ્યારે કચેરીમાં આવે છે ત્યારે જર્જરિત છત જોઈને ભયભીત થઈ જાય છે. તંત્ર ભલે ટેન્ડર પ્રક્રિયાની વાતો કરતું હોય, પરંતુ જમીનની હકીકત એ છે કે જર્જરિત ભવનમાં બેસવું એ મોતના કૂવામાં ઉતરવા સમાન છે. સ્થાનિક લોકોની માંગ છે કે નવી બિલ્ડિંગ ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અથવા યુદ્ધના ધોરણે નવા ભવનનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવે, નહીંતર કોઈક દિવસે આહવા તાલુકા પંચાયતનું ભવન પોતાની માફક તડકેશ્વર ટાંકીની જેમ ધરાશયી થઈ જશે, જેમાં કોઈ નવાઈ નથી.